ચૈત્ર મહિનાનો શુભારંભ થઈ ગયો છે અને ચૈત્ર મહિનામાં લીમડા પર મોર લાગતો હોય છે, જે તમને મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આ મોરનું સેવન તમારે કરવાનું છે. ચૈત્ર મહિનામાં 9 દિવસ જો તમે આ મોરનું સેવન કરો છો ને, તો ઘણી બધી બીમારીઓથી દૂર રહી શકો છો અને એક નિરોગી લાઈફ તમે જીવી શકો છો. આપણા ઘરમાં રહેતા દાદા, દાદી, વડીલ વ્યક્તિ દરેક આખું વર્ષ રાહ જોતા હોય છે કે ક્યારે ચૈત્ર મહિનો આવે ને ક્યારે અમે મોર પીએ, કારણ કે મોરનું સેવન જો તમે કરો છો ને, તો એક એકદમ નિરોગી લાઈફ જીવી શકો છો. તાવ, શરદી, ખાંસી, એલર્જી, ચામડીની બીમારી, દાદર, ખરજવું, જે લોકોને શ્વાસની બીમારીઓ, બધી ઘણી બધી બીમારીઓ મિત્રો આનાથી દૂર થઈ જાય છે. જેવી રીતે ઘરમાં રહેલું એસી છે, પંખો છે, તમે વાપરતા ટુ વ્હીલર, ગાડી, દરેક વસ્તુને પ્રોપર સમયે સર્વિસિંગની જરૂર પડે. જો તમે સર્વિસ કરો તો દરેકે દરેક વસ્તુ કેટલી સરસ ચાલતી હોય છે. તેવી જ રીતે તમારા બોડીને જો તમે આ મોરનું સેવન ચૈત્ર મહિનામાં તમે કરો છો ને, તો એના સેવનથી તમારું બોડી અંદરથી એકદમ સ્વસ્થ થઈ જશે ને આખા બોડીનું સર્વિસ થઈ જશે, જેથી કરીને ઘણી બધી બીમારીઓ તમારાથી દૂર ભાગશે, આજુબાજુ પણ નહીં ફરકે. તો આ કઈ રીતે મોરનું સેવન કરવાનું છે, જેથી કરીને કફ, પિત્ત અને વાયુ ત્રણે એકદમ બેલેન્સમાં આવી જાય અને એક નિરોગી લાઈફ જીવી શકીએ, એની બધી માહિતી આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી આવા અવનવા વિડીયો જોવા સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, આપણો ઉપાય જોઈએ. તો મિત્રો, તમારા ઘરની આસપાસ જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હો, સિટીમાં રહેતા હો, તો લીમડાનું ઝાડ તમને જોવા મળી જ જતું હોય છે. અને ચૈત્ર મહિનામાં ખાસ કરીને લીમડા પર જે મોર લાગતો હોય છે, તો એ મોર તમારે લઈ આવવાનો છે. તો સૌ પ્રથમ તો મિત્રો 2 થી 3 ચમચી જેટલો તમારે મોર તોડીને લઈ આવવાનો અને એ મોરને તમારે સૌ પ્રથમ તો પાણીની મદદથી ધોઈ નાખવાનો, જેથી કરીને ઉપર ધૂળ, રજકણ, માટી બધું ચોટ્યું હોય તો આસાનીથી મિત્રો દૂર થઈ જાય. હવે આનો પ્રયોગ તમારે કઈ રીતે કરવાનો છે, તો એક ગ્લાસ જેટલું તમારે માટલાનું પાણી લેવાનું છે. એ માટલાના પાણીમાં 2 થી 3 ચમચી જે તમે લીમડાનો મોર તોડીને લાયા એને ધોઈ નાખ્યો, ત્યારબાદ એ માટલાના પાણીમાં રાત્રે સુવા જાવ ત્યારે એક ગ્લાસ પાણી ભરી દેવાનું અને ધોયેલો જે મોર છે એ તમારે પાણીમાં નાખીને ઉપર ઢાંકણું ઢાંકીને ઓવરનાઇટ એટલે કે આખી રાત તમારે રસોડામાં કોઈ ખૂણામાં તમારે મૂકી દેવાનું. હવે બીજા દિવસે સવારે તમે ઉઠો છો ને, એવા હાથની મદદથી એ મોરને આ રીતે મસળી નાખવાનો, જેથી કરીને અંદર બધો એક રસ પાણી એક રસ થઈ જાય. ત્યારબાદ આ ડ્રિંકને બીજો એક ગ્લાસ તમારે લેવાનો અથવા વાટકો તમે લઈ શકો છો, એને ગાળી લેવાનું, ફિલ્ટર કરી લેવાનું, જેથી મોર ઉપર રહી જાય અને એનું જે પાણી છે એ નીચે તમારું રેડી થઈ જાય. આ દવા આપણી રેડી થઈ ગઈ. હવે કફ પ્રકૃતિવાળાને શું કરવાનું છે કે આ લીમડાનું મોરનું જે પાણી છે તેની અંદર તમે સિંધવ મીઠું તમે ચપટીભર નાખવાનું છે. અને જે લોકોને કફ થતા હોય અને વારે વારે શરદીની એલર્જી, બીમાર પડતા હોય, તાવ આવતો, આવું બધું થતું હોય, કફની પ્રકૃતિ જેને હોય તો એને ચપટીભર કાળા મરી તમારે 2 થી 3 નંગ વાટી દેવાના અને કાળા મરીનો પાવડર તમારે ભભરાઈ દેવા આની અંદર લિક્વિડમાં આ ડ્રિંકની અંદર નાખવાનો છે અને બરોબર હલાઈને નરણા કોઠે તમારે સેવન કરવાનું છે. હવે જે લોકોને વાયુ પ્રકૃતિ હોય, વારે વારે ગેસ થઈ જતો હોય, એસિડિટી થઈ જતી હોય, તો એ લોકોએ આ જે ડ્રિંક તમારું રેડી થઈ ગયું ને લીમડાના મોરનું ડ્રિંક, તો તેની અંદર ચપટીભર તમારા સિંધવ મીઠું નાખવાનું છે અને સાથે સાથે સિંધવ મીઠું ના હોય તો તમે સંચળનો ઉપયોગ કરી શકો છો. સંચળ કોઈ પણ કરિયાણાની દુકાનમાં તમને આસાનીથી મિત્રો મળી જશે. તો ચપટી ભર સંચળનો પાવડર નાખીને તમે હલાઈને પીશો ને, તો જે લોકોને ગેસ, એસિડિટી, વાયુ, અવળો ગેસ, માથામાં દુખાવો આવી સમસ્યા મિત્રો થતી હોય ને, એ આસાનીથી મિત્રો દૂર થઈ જશે. અને જે લોકોને પિત્તની પ્રકૃતિ હોય અને ગેસ એસિડિટી થઈ જાય, અને ઘણા લોકો એવું કહે છે કે ભાઈ મારે બહુ અંદરથી બહુ વધારે ગરમી લાગે છે, અને ઉનાળાની અંદર ઘણા લોકોના હાથ પગના તળિયાની અંદર બળતરા, આંખોમાં બળતરા, આંખોમાં ખંજવાળ આવી બધી સમસ્યા મિત્રો સતાવતી હોય છે. અંદરનું હીટ વધી જાય, જેના કારણે મિત્રો આવી બધી સમસ્યા થતી હોય છે. જેને જનરલી પિત્તનું પ્રમાણ જો બોડીમાં વધી જાય એના કારણે મિત્રો આવું બધું થતું હોય છે. તો તમારે જે લોકોને પિત્તની પ્રકૃતિ હોય તો એ લોકોએ આ લીમડાના મોરનું જે ડ્રિંક છે તેની અંદર તમારા ચપટીભર તમારા ધાણાનો પાવડર એડ કરી શકો છો. ધાણાનો પાવડર અને જીરુનો પાવડર. જી હા મિત્રો, ધાણા જીરુનો જે પાવડર હોય એ ચપટીભર એડ કરવાનો, હલાઈને તમારા આ ડ્રિંક નળના કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા તમારે આ ડ્રિંકનું સેવન કરવાનું છે. કફવાળા માટે મેં તમને કીધું, પિત્તની પ્રકૃતિ હોય અને વાયુની પ્રકૃતિ, ત્રણેય પ્રકૃતિવાળાએ આ ડ્રિંકનું સેવન તમારે રેગ્યુલર 9 દિવસ તો કરવાનું જ છે. અત્યારે શરૂઆતી જે 9 દિવસ છે એ કરશો તો તમને સારું એવું રિઝલ્ટ મળશે. પરંતુ એવું નથી આખા ચૈત્ર મહિનામાં લીમડા પર મોર લાગતો હોય છે, તો તમને જ્યારે અનુકૂળ થાય ત્યારે પણ તમે 9 દિવસ સુધી તમે લીમડાના મોરના ડ્રિંકનું તમે સેવન કરો છો ને, તો ઘણી બધી બીમારીઓ તમારી દૂર થઈ જશે. અને આપણા ઘરમાં રહેતા વડીલો, દાદા દાદી તો આખા વર્ષ રાહ જોતા હોય છે કે ક્યારે ચૈત્ર મહિનો આવે. તો ચૈત્ર મહિનો મિત્રો ફાઇનલી આવી ગયો છે, તો લાભ તમારે ઉઠાઈ જ લેવો જોઈએ. તો ઘણી બધી બીમારીઓથી મિત્રો તમે દૂર રહી શકો છો અને એક હેલ્ધી અને એક નિરોગી લાઈફ તમે જીવી શકો છો. આશા રાખું છું કે વીડિયો તમને પસંદ આવ્યો હોય. વિડીયોને લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ આવા જ વીડિયો જોવા માટે ના કર્યો તો કરી દેવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.